તો કોંગ્રેસે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લગતા આમંત્રણને ઠુકરાવ્યો છે. તો સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસના એક પણ નેતા અયોધ્યા નહીં જાય. કોંગ્રેસના જનરલ સેક્રેટરી જયરામ રમેશે નિવેદન આપતા લખ્યું કે ગયા મહિને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, પાર્ટી ચેરપર્સન સોનિયા ગાંધી અને કોંગ્રેસ પાર્ટીના નેતા અધીર રંજન ચૌધરી 22 જાન્યુઆરીના અયોધ્યા રામ મંદિરના કાર્યક્રમમાં જોડાવા અંગે આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમણે આગળ લખ્યું કે આપણા દેશમાં ભગવાન રામ લાખો લોકો દ્વારા પૂજવામાં આવે છે. ધર્મ એ ખાનગી બાબત છે, પણ આરએસએસ bjp અયોધ્યા રામ મંદિરને રાજનીતિનો એક પ્રોજેક્ટ બનાવી દીધો છે. તેમણે લખ્યું કે આ અર્ધનિર્મિત મંદિરનું ઉદ્ઘાટન ભાજપ અને આરએસએસના નેતાઓ ઇલેક્શનને ધ્યાનમાં રાખીને કરી રહ્યા છે. સુપ્રીમ કોર્ટના 2019ના નિર્ણયનું પાલન અને લાખો રામ ભક્તોની ભાવનાઓનું સન્માન કરતા મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, અધીર રંજન ચૌધરી અને સન્માનિત રીતે bjp આરએસએસના કાર્યક્રમના આમંત્રણનો બહિષ્કાર કર્યો છે.